Vadodara ની કમાટીબાગની ઓળખ સમાન ઘડિયાળ બંધ થઈ ગઈ છે. 145 વર્ષ જૂની આ ઘડિયાળની કોર્પોરેશન જાળવણી નથી કરી શક્યું. 145 વર્ષથી કમાટીબાગની શોભા બનેલી આ ઘડિયાળ હવે બંધ છે. વિશેષ પ્રકારની ગાર્ડન ઘડિયાળ હતી આ આકર્ષણનું કેન્દ્ર. ગાયકવાડ સરકારની Vadodara ને ખાસ ભેટ હતી આ ઘડિયાળ. જાળવણીના અભાવે હવે ઘડિયાળના કાંટા છૂટા પડી ગયા છે. શાસકો યોગ્ય રીતે જાળવણી ન કરતા હોવાનો પણ વિપક્ષનો આરોપ છે. ઘડિયાળ બની એટલી સત્વરે ચાલુ કરવાની તંત્રનું આશ્વાસન છે.
मुझे लगता है कि अगर ये घड़ी बंद है तो पहले ही इस पर ध्यान देके इसको चालू करवाना चाहिए, क्योंकि ये एक अट्रैक्शन है, टूरिस्ट अट्रैक्शन है। बच्चों के लिए भी ये एक चीज़ है जो वो देखना चाहेंगे और एंजॉय करना चाहेंगे। सो जो यहाँ के मेंबर्स हैं, कमेटी है, उनको इस पर ध्यान देके इसको रिपेयर करवाना चाहिए।
તો 145 વર્ષ જૂની આ ઘડિયાળ છે, તો મતલબ આટલું બધું ડેવલપ થઈ રહ્યું છે તો એ ચાલુ હોવી જોઈએ. મતલબ જોવામાં સારું લાગશે અને જે વિઝિટર આવે છે, મતલબ વધારે માત્રામાં આવશે અગર આ ચાલુ હશે તો.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય, એમાં ખર્ચો થાય ત્યાં સુધી કોર્પોરેશનને ઇન્ટરેસ્ટ હોય છે, એના પછી નિભાવણી નથી થતી. Kamati Baug Vadodara શહેરનું ફેફસું ને ઓળખ છે અને સાથે જે કમાટી બાગમાં ઘડિયાળ છે, floral clock, કદાચ એક યુનિક પહેલું છે અને અનેક વિઝિટર્સ, ટુરિસ્ટો, નાના નાના ભૂલકાઓ આજુબાજુના ગામોમાંથી, અનેક શહેરોમાંથી આ વિશેષતા જોવા આવે છે. પણ ઘણા સમયથી આ ઘડિયાળ બંધ છે, એની નિભાવણી સુદ્ધા પ્રોપર નથી થતી. પહેલાં જે કલાત્મક રીતે અને જે એનું ગાર્ડન આજુબાજુ ડેવલપ થતું હતું, ક્યાંક એમાં બી હવે ઉણપ દેખાય છે. ત્યારે હવે આ બાગ પર પ્રોપર નિભાવણી થાય ખૂબ અગત્યનું છે.
કમાટી બાગનું જે આકર્ષણ કહેવાય એ ફ્લાવર ક્લોક હતી, એ ક્લોક બગડી જવાથી એની મશીનરી કાઢી લેવામાં આવી છે અને આગામી 3થી 4 મહિનામાં યોગ્ય કંપનીને કોન્ટ્રાક્ટ આપી અને આ ઘડિયાળ પુનઃ કાર્યરત થાય એ દિશામાં કાર્યવાહી ચાલી રહી છે અને આગામી 3થી 4 મહિનામાં આ ક્લોક ફરી ચાલુ થઈ જશે.
તાજેતરમાં કમાટી બાગના 145મા વર્ષની ઉજવણી કરવામાં આવી અને ઉજવણીના પ્રસંગે 63 લાખના ખર્ચે અલગ અલગ 3 જેટલી સુવિધાઓ કમાટી બાગમાં કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા ઉમેરવામાં આવી હતી. પરંતુ આપ જોઈ શકો છો કે 145 વર્ષ પૂર્વે ગાયકવાડી સરકાર દ્વારા જે આ ઘડિયાળ અહીંયા લગાડવામાં આવી હતી તે ઘડિયાળ આજે બંધ હાલતમાં છે, જેના કારણે અહીંયા આવતા જે મુલાકાતીઓ માટે આ એક આકર્ષણનું કેન્દ્ર બની હતી ઘડિયાળ, તે બંધ હોવાના કારણે મુલાકાતીઓને નિરાશ થઈને જવું પડી રહ્યું છે. એક સમય એવો હતો કે આ ઘડિયાળની પાસે લોકો ફોટોશૂટ કરાવતા હતા, અહીંયા એન્ગેજમેન્ટના કાર્યક્રમો પણ થતા હતા અને જે શુભ પ્રસંગ છે તે પણ અહીંયા ઘડિયાળની પાસે જ થતા હતા. પરંતુ આજે આ તમામ પ્રસંગો જે છે તે બંધ થઈ ગયા છે અને ભૂતકાળ બન્યા છે. તેનું એકમાત્ર કારણ છે કે આ આપ જે ઘડિયાળ જોઈ શકો છો કે ગાયકવાડી સરકાર દ્વારા આ એક આખું સ્ટેન્ડ તૈયાર કરીને અહીંયા એક કુદરતી ઘડિયાળ જે છે તે અહીંયા લગાડવામાં આવી હતી, તે બંધ હાલતમાં છે. કોર્પોરેશનના શાસકો કહી રહ્યા છે કે 3 મહિનાની અંદર જે ઘડિયાળની જે મશીન છે તે લાવી દેવામાં આવશે, તે લગાવી દેવામાં આવશે. સૌથી મહત્વની બાબત એ છે કે કરોડો રૂપિયાનો ખર્ચ કોર્પોરેશન આ કમાટી બાગને ડેવલપ કરવા માટે કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક જે ગાયકવાડી સરકાર સમયની આ એક પૌરાણિક ઘડિયાળ છે તેને નથી બનાવી શકતી અને તેના કાંટા પણ છૂટા પડી ગયા છે. અને હજુ સુધી નવી મશીન ક્યારે આવશે અને નવી મશીન આવ્યા પછી ઘડિયાળ ક્યારે શરૂ થશે તે સવાલો અહીંયા ઉઠવા પામી રહ્યા છે. કોર્પોરેશનના શાસકો દાવો કરી રહ્યા છે કે ટૂંક સમયમાં ઘડિયાળને ફરીથી શરૂ કરી દેવામાં આવશે, પરંતુ જોવાનું એ રહે છે કે ખરેખર કોર્પોરેશનના જે દાવા છે તે સાચા પડે છે કે પછી આ જ રીતના આ ઘડિયાળ બંધ હાલતમાં અહીંયા રહે છે અને લોકોને નિરાશ થઈને પાછું ફરવું પડે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.